મહેસાણા જિલ્લાના કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીનું માંદગીના કારણે વહેલી સવારે અવસાન થયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે કડી ખાતે ધારાસભ્યના નિવાસસ્થાને સ્વ કરસનભાઈ સોલંકીના અંતિમ દર્શન કર્યા હતા અને સદગતને પુષ્પ વડે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, તેમજ શોક સંતપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. તેમણે ઊંડા શોકની લાગણી વ્યક્ત કરીને દિવંગતની આત્માને ચીર શાંતિ માટે પ્રાર્થના કરી હતી. સ્વ કરસનભાઈ સોલંકીનું સાદગીપૂર્ણ જીવન લોકોને હંમેશા યાદ રહેશે. આ સમયે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય સુખાજી ઠાકોર, પૂર્વ ગૃહમંત્રી રજનીશભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગોર સહિત મહાનુભાવો, સ્નેહીઓ, પરિજનો, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
કડીના લોકપ્રિય ધારાસભ્ય અને બીજી ટર્મમાં પણ જેઓ જંગી બહુમતીથી ચૂંટાયા હતા એવા સેવાભાવી ધારાસભ્ય શ્રી કરસનભાઈ સોલંકીનું બીમારીના કારણે આજે દુઃખદ અવસાન થયું છે. એમને કેન્સરની તકલીફ હતી અને કેન્સર હોસ્પિટલ અમદાવાદમાં એમની સારવાર ચાલતી હતી અને સારવાર ચાલતી હોવા છતાં પણ જ્યારે પણ પ્રજાના નાના મોટા પ્રશ્ન હોય, કોઈને કોઈ મુલાકાત કરવી હોય, તો કેન્સરની ગંભીર બીમારીમાં પણ તેઓ બધા માટે લગભગ છેક છેલ્લે સુધી ઉપલબ્ધ હતા. છેલ્લા 5-6 દિવસથી એમને ખાવાનું તકલીફ થતી હતી અને એના કારણે એમને અમદાવાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા, જ્યાં રાત્રે ગઈકાલે 2થી 3 વાગ્યાના સમયમાં એમનું દુઃખદ અવસાન થયું છે. આજે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, વિધાનસભાના દંડક શ્રી બાલકૃષ્ણભાઈ, મહામંત્રી શ્રી રજનીભાઈ, જિલ્લા ભાજપના બધા જ હોદ્દેદારો અને સમાજ કલ્યાણ મંત્રી બેન શ્રી પણ અહીંયા આવ્યા છે અને આખા કડી તાલુકાના અને અન્ય વિસ્તારના પણ અનેક કાર્યકરો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અત્રે આવી રહ્યા છે. થોડા જ સમય પછી એમને અહીંયાથી એમના ગામ નગરાસણ અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવશે અને ત્યાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
કરસનભાઈ સોલંકી 1980થી સરપંચથી લઈ અને 1985માં તાલુકા પંચાયતના સદસ્ય બન્યા. તાલુકા પંચાયતના સદસ્ય રહ્યા અને 25-30 વર્ષ ન્યાય સમિતિના ચેરમેન પણ તાલુકા પંચાયતમાં રહ્યા અને કડીને બે ટર્મ ધારાસભ્ય તરીકે પણ જીત્યા. સરળ, સાદગી અને ગરીબ ગરીબ હોય, તવંગર હોય, બધાની સાથે મળી અને સેવા કરવાની ભાવનાવાળા, નિખાલસ, નિરભિમાની ધારાસભ્ય. આવા ધારાસભ્ય કડીને કદી પ્રાપ્ત ન થાય.
ખાસ કરીને કઈ બાબતો હતી જે તમે નજીકથી હતા, કઈ યાદગીરી?
યાદગીરી એટલે એક યાદગીરી, એક વખત ચોમાસાનું શરૂઆત હતી, વીજળી પડી. એક ગરીબ પરિવાર બજાણિયા સમાજના ભાઈ ઉપર આફત આવી પડી. ડૉક્ટરો કે ભાઈ, એને વીજળી પડીને મૃત્યુ નથી પામ્યું. ત્યારે કરસનભાઈ ગાંધીનગરથી સ્પેશિયલ આવી અને ડેડ બોડી સાથે સિવિલમાં જઈ એનું પીએમ કરાવ્યું અને એને વીજળી પડવાથી મૃત્યુ થયું જાહેર થયું અને એને 4 લાખ રૂપિયાનું વળતર મળ્યું. આ ગરીબ પરિવાર માટે એમને કરસનભાઈ એક યાદગાર એમને એક કામગીરી બતાવી.
આજે અમારા લોકપ્રિય ધારાસભ્ય અને સામાન્ય કાર્યકર્તા દુઃખદ અવસાન થયું છે. ઘણા સમયથી બીમાર ચાલતા હતા, પણ આજે ન પૂરી શકાય એવી અમારી ભારતીય જનતા પાર્ટીને કડીને મહેસાણા જિલ્લાને ખોટ પડી છે. એમના પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના. એક સામાન્ય કાર્યકર્તા તરીકે એમણે જે લોકચાહના મેળવી છે અને જે પ્રમાણે એમનું ઉલામણું નામ હતું જે તો એ કરશનભાઈ 108 108 તરીકે એમનું વર્તન હતું અને સૌ કાર્યકર્તા તમામે તમામ સમાજમાં લોકપ્રિયતા એમણે મેળવી છે. આ એમની જીવનની ભલાઈ એની સાથે આજે આવી છે.